જય માતાજી મિત્રો, તો આજે મેં એકદમ ટેસ્ટી હેલ્ધી એવા sabudana vada બનાવ્યા હતા, તે પણ એકદમ ઓછા તેલમાં અને બટેકાનો પણ બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો અને સાથે તેની સાથે ખાઈ શકાય ને એવી કાકડીની ચટણી બનાવી હતી જે એકદમ ટેસ્ટી બની હતી. તો સૌપ્રથમ તો આપણે એક કપ જેટલા sabudana લઈ લેવાના છે, તેમાં આપણે તેને પલાળવાના છે. તો આપણે એક કપ જેટલી જ મેં અહીંયા છાશ લીધી છે, તમે તેની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા અડધો કપ દહીં અને અડધો કપ પાણીનો ઉપયોગ કરી ઉપયોગ પણ કરી શકો છો. પણ આનાથી વધારે આપણે બિલકુલ પણ સાબુદાણામાં પાણી નથી નાખવાનું. જેટલા sabudana લીધા હોય ને તેટલું જ આપણે પાણી નાખી તેને ત્રણથી ચાર કલાક માટે પલળવા રાખી દેવાના છે, જેથી કરીને જ્યારે તે પલળી જશે ને ત્યારે એકદમ sabudana તમારા છૂટા છૂટા થઈ જશે અને એકદમ સરસ પલળી જશે. હવે પહેલાં તો આપણે કાકડીની ચટણી બનાવી લેશું. તો તેની માટે મેં અહીંયા એક જેટલી જ કાકડી લઈ લીધી છે. તો તેને આપણે સીધા મિક્સર જારમાં જ નાના નાના કટકા કરી લેવાના છે, તેની છાલ ઉતારી લેવાની છે. સાથે એક મેં મોરું મરચું નાખેલું છે અને એક આદુનો કટકો લઈ લેવાનો છે. હવે થોડી દાંડલા સહિત જ કોથમીર નાખી દેવાની છે. તેમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું મેં અહીંયા સૂકું નાળિયેરનું છીણ નાખ્યું છે, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. થોડું જીરું, મીઠું, થોડા મગફળીના દાણા અને પાણી નાખી તેની આપણે આવી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. હવે મેં એને ઉપરથી થોડો લીંબુનો રસ નાખ્યો છે, જેથી કરીને તે એકદમ સરસ બની જશે. તેને મિક્સ કરી લેશું. તો આપણી આ કાકડીની ચટણી તૈયાર થઈ ગઈ થઈ ગઈ છે. તમે આ જરૂરથી બનાવજો, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આપણે થોડા મેં મગફળીના દાણા લઈ લીધા છે, આપણે પેટીસમાં નાખવા માટે બે મુઠ્ઠી જેટલા નાખ્યા છે, મીન્સ કે આપણે અડધા કપ જેટલા મગફળીના દાણા લઈ લેવાના છે. તેને આપણે અધકચરા ખાંડી લેશું. આવી રીતે આપણે અધકચરા ખાંડી લેવાના છે. મેં હવે સાબુદાણાને ચાર કલાક પલાળેલા હતા. તમે ત્રણ કલાક પણ પલાળશો ને તો પણ એકદમ સરસ તે પલળી જશે, બિલકુલ પણ પાણી નહીં રહે. અને જો તમારે પાણી રહેવું હોય ને તો તેને આપણે એક જાળીવાળા વાસણમાં નિતારી લેવાના, જેથી કરીને એકદમ છૂટા છૂટા આવા આપણે છૂટા છૂટા કરી લેવાના છે. તો જેમાં પણ તમારે મિક્સ કરવાનું હોય તેમાં આપણે સાબુદાણાને પહેલાં લઈ લઈશું. હવે મેં અહીંયા આદુ અને મરચાંને ખાંડી લીધા હતા, તે નાખી દઈશું. બે મરચાં અને એક નાનકડો આદુનો કટકો ખાંડી લીધો છે. પછી આપણે જે મગફળી ખાંડી છે તે નાખી દઈશું. થોડી કોથમીર, લીંબુનો રસ નાખી દઈશું, એક ચમચી ખાંડ, જરૂર મુજબ મીઠું, થોડો કાળા મરીનો ભૂકો એડ કરીશું ને થોડા મેં આ નાખેલા છે ચીલી ફ્લેક્સ નાખેલા છે. મારે થોડા વધારે થઈ ગયા હતા, થોડી તીખાશ થતી લાગતી હતી, તમે આનાથી થોડો ઓછી પણ નાખી શકો છો. હવે મેં અહીંયા સામાનો ઉપયોગ કર્યો છે, ત્રણ મોટી ચમચી જેટલો સામો નાખ્યો છે. તેનાથી શું થશે, એકદમ સરસ તેનું બાઇન્ડિંગ આવશે અને એકદમ સરસ ક્રિસ્પી થશે. તમે સામાની જગ્યાએ રાજગરાના લોટનો કે પછી તપકીરનો ગમે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા બટેકાને બાફીને પણ મિક્સ કરી શકો છો. પણ તમે જો આ સામો નાખશો ને તો બહુ જ સરસ લાગશે અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. હવે આવી રીતે આપણે એકદમ સરસ મસળીને તેનું મિશ્રણ બનાવી લેવાનું છે. જો આવી રીતે આપણે તમારે ગોળો બનતો હોય ને એવું આપણે મિશ્રણ કરવાનું છે. જો તમારે આવી રીતે ગોળો ના બનતો હોય ને તો થોડોક મગફળીનો ભૂકો અથવા થોડો સામો તમારે આમાં નાખી દેવાનો. તો આવી રીતે હવે નાના નાના બોલ્સ આપણે બનાવી લેવાના છે. બધાના આપણે નાના નાના બોલ્સ આવી રીતે બનાવી લઈશું.
એકદમ સરળ રીતથી તમે આ બનાવ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતે આપણે બોલ્સ બનાવી લીધા છે. હવે આપણે તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ મેં એને અહીંયા અપ્પમના પેનમાં બનાવી છે. એકદમ ઓછા તેલમાં આપણે તેને શેકી લેવાની છે. તો એક એક મોટી ચમચી જેટલી આપણે તેલને નાખી દઈશું. એક એક ચમચી જેટલું જ આપણે તેલ નાખવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે અને બધા આપણે રાખી દઈશું. હવે તેને આપણે ઢાંકી દઈશું. એક મિનિટ માટે આપણે તેને કૂક કરી લેવાનું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમથી લો, મીડિયમ ટુ લો એવી રાખવાની છે, જેથી કરીને આપણા બળે નહીં, વચમાંથી ફટાફટ થઈ જશે. માટે આપણે તેને ફેરવતા રહેવાનું. આવી રીતે તમારે ફેરવતા જવાનું છે. ફરતી કોર તમારે ફેરવી અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. તો વચમાં આપણે થઈ ગયા છે, તો આપણે તેને લઈ લેશું, તે ઝડપથી થઈ જશે. તો હવે બીજાને આપણે આવી રીતે ફેરવી લેશું અને વચમાં પાછું આપણે થોડું તેલ નાખી લેવાનું અને તેમાં આપણે બીજા બોલ્સને રાખી દેવાના. હવે ઢાંકીને ફરીથી આપણે કરી લેવાના. જે જે થતા જાય આપણે તે તેને તેને આપણે લેતા જવાનું અને બીજાને આપણે રાખતા જવાનું. થોડું થોડું તેલ નાખી અને આપણે રાખતા જવાનું. ફક્ત એક જ ચમચીમાં તમારે આ બનીને તૈયાર થઈ જશે. બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને પણ શેર કરજો. અને તમે જો મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને મારી રેસિપીઓ કેવી લાગી છે તે કમેન્ટ કરીને પણ કહેજો. તો જુઓ, એકદમ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા sabudanaના વડા તૈયાર થઈ ગયા છે. તમે તેને પેટીસ પણ કહી શકો છો, કટલેસ પણ કહી શકો છો. તો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય, જય માતાજી.